ગોધરા સીમલા કબાડી માર્કેટ વરસાદી પાણીમાં ગરકાવ થયું છે. ભારે વરસાદથી 3 દિવસ વીતવા છતાં હજુ પણ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઓસર્યા નથી. વરસાદી પાણી ભરાઈ રહેતા લોકોના કામ ધંધા બંધ રહેતા સ્થાનિકોને મોટું નુકસાન થયું છે. વરસાદી પાણીનો નિકાલ ન હોવાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે, જેથી તંત્ર વહેલી તકે પાણીનો નિકાલ કરે તેવી માંગ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ લાઈવ જોડાઈ ગયા છે. રવિ, આખે આખું માર્કેટ જે પાણીમાં ગરકાવ થઈ ગયું છે, લોકો કામ ધંધા અર્થે પણ બહાર નીકળી શકતા નથી.
જી ચોક્કસથી, ગોધરામાં જે રીતે ભારે વરસાદ પડ્યો છે જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તે જળમગ્ન બન્યા છે. ગોધરા શહેરના અનેક એવા વિસ્તાર છે કે હજુ વરસાદી પાણી છે તે ઓસર્યા નથી ને લોકોને ભારે હાલાકી પડી રહી છે. જે રીતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સમીક્ષા બેઠક ગઈકાલે મળી હતી, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ હાજર રહ્યા હતા અને તમામ વિભાગોને જરૂરી સૂચનાઓ આપી હતી. ગોધરાના ધારાસભ્ય સી કે રાહુલજીએ પણ ગોધરા નગરપાલિકાને જરૂરી સૂચનો કર્યા હતા કે ભાઈ, જે વિસ્તારોમાં પાણી ભરાયેલા છે ત્યાં જઈને કામગીરી કરો અને લોકોની મદદ કરો, લોકોને કઈ રીતે જનજીવન છે તે થાળે પાડો. જે રીતના વરસાદી પાણી ભરાયેલા છે, લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, લોકો સતત ઉજાગરા કરી રહ્યા છે, પરંતુ નગરપાલિકાનું તંત્ર કઈ રીતની કેવી રીતની કામગીરી કરી રહી છે તે હજુ ખ્યાલ નથી આવતો. તંત્ર ક્યાં છે તે કોઈને ખબર નથી. ખાસ કરીને આપણે ગોધરાનો જે આ સીમલા કબાડી માર્કેટ છે ત્યાં ઉપસ્થિત છે, ત્યાં પણ નીચેના ઘૂંટણસમા પાણી છે, લોકોના કામ ધંધા બંધ છે. આ માર્કેટમાં હજારો લોકો રોજગારી મેળવી રહ્યા છે, પરંતુ છેલ્લા 3 દિવસથી અહીંયા જે કામ ધંધા છે તે સદંતર બંધ છે. લોકો કોઈ પણ જાતનું કામ નથી કરી શકતા, જેને લઈને લોકોને ભારે હાલાકી પડી રહી છે. આપણી સાથે અહીંના સ્થાનિક જે જોડાયા છે તેમની સાથે વાત કરીશું. શું પરિસ્થિતિ છે?
એટલી બધી ખરાબ હાલત છે કે માણસને નીકળવું કઈથી, અને માણસ માત્રના ધંધા બંધ છે, રોડ તૂટી ગયો છે. અને હું હમણાં જ અહીંથી નીકળ્યો છું, ગાડી પણ બાઇક મોટી ગાડીઓ નીકળતી નથી. અને આજની સમસ્યા નથી, આ વર્ષોથી આ સમસ્યા છે. અહીંથી માંડી અને ભામૈયાનું જે મંદિર કઈ બનાવ્યું છે દાદા ભગવાનનું, કઈ સદીનો રોડમાં આટલું બધું પાણી છે. અને આ સાહેબો એમ કે ભાઈ કામ કરીએ છીએ કરીએ છીએ, પણ કોઈ અધિકારી કામ કરતો નથી. એ તો ત્રીજા માળે સાહેબ સાથે, પણ અમારા ગરીબ માણસોનો અહીંયા આગળ રોજી રોટી ચાલતી હોય તો એ આવી હાલતમાં અમે કામ કઈ રીતે કરીએ? નાના છોકરાઓ છે, જે ધંધો કંઈ પણ કરે નહીં તો એમને ખવડાવીએ છીએ. એટલી બધી ખરાબ હાલત છે. તો અમારી એ જ માંગ છે બધાની કે વહેલા તકે આ બધું કામ કરાવે અને આટલી બધી માણસની સમસ્યા છે એ દૂર કરે.
એ ચોક્કસથી અધિકારીઓ કામ નથી કરતા તે પ્રકારનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. આપણી સાથે અન્ય એક પણ સ્થાનિક જોડાયેલા છે. પરિસ્થિતિ
સાહેબ, અહીંયા પાછલા 3 વર્ષથી અહીં 8 મીટર વરસાદ તો પડે જ છે, એવું કઈ નથી કે વરસાદનું પાણી આવે છે, પણ 3 વર્ષથી એવું પોઝિશન થઈ ગયું છે, અહીંયા પાણી ભરાયેલું છે.
જી
હવે આ જે પાણી ભરાયું છે અત્યારે કમસે કમ 3 દિવસથી છે, અધિકારી કોઈ બી અહીંયાથી આગળનો નિકાલ નહીં કરતું, આનાથી પહેલાનો નિકાલ કરીને બધું પાણી પણ અહીંયા.
જી જી રવિ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.